નમસ્કાર દર્શક મિત્રો વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર આકુલ આખોલ આકુલ ગલાલપુરા પ્રાથમિક શાળામાં ઈઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો સમગ્ર દેશભરમાં ઈઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી ગ્રામીણ વિસ્તારોમાં પણ વિવિધ પ્રાથમિક શાળાઓમાં ધ્વજવંદન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન થયું હતું જેમાં ડીસા તાલુકાના આખોલ ગલાલપુરા પ્રાથમિક શાળા ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ગામમાં આગેવાન બીજલસિંહ કર્યું હતું પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ આ પ્રાથમિક શાળા અને હાઈવે ક્રોસિંગ શાળાઓમાં પણ ધ્વજવંદન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું હતું વચ્ચે પ્રજાજનો પણ દેશભક્તિના રંગે રંગાયા હતા આ પ્રસંગે ગામમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના એસએમસીના સભ્યો તથા પત્રકાર શ્રી વિપુલસિંહ દરબાર અમૃતસિંહ દરબાર કાંતિસિંહ દરબાર દરબાર માજી સરપંચ શ્રી ભરતભાઈ સાવધાનજી પ્રજાપતિ ગોકળભાઈ પ્રજાપતિ પ્રજાપતિ ગમનાજી વગેરે ઉપસ્થિત રહ્યા હતા તેમજ સ્વ પૃથ્વીરાજ પુણ્ય પુણ્યતિથિ નિમિત્તે કલાલપુરા પ્રાથમિક શાળામાં બાળકોને બુંદી આપવામાં આવી હતી શાળામાં સુંદર અને સારા બાળગીત અભિનય ગીત તથા દેશભક્તિના ગીત રજૂ કરવામાં આવ્યા હતા અને પ્રસાદ તેમજ ઈનામ આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી શાળાના શિક્ષક શૈલેષભાઈ શિક્ષક મહેશભાઈ શ્રી અને શિક્ષકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા તનતોડ મહેનત કરવામાં આવી હતી આભાર વિધિ શાળાના શિક્ષક દ્વારા કરવામાં આવી હતી અર્જુનસિંહ દરબાર વિરાટ ભારત ન્યૂઝ બનાસકાંઠા આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વિરાટ ભારત ન્યૂઝને લાઇક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો